હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે ચણા દાલ મસાલાની રેસિપી બનાવવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે ચણા દાળ લઈ લીધી છે અને તેને આપણે 5થી 6 કલાક માટે પલાળી લીધી છે. હવે આપણે આ દાળ બાફવા લઈ લઈશું. પહેલાં આપણે આમાં પાણી એડ કરીશું. તેની સાથે આપણે હળદર એડ કરીશું અને મીઠું એડ કરીને આને આપણે બાફી લઈશું. આપણી ચણાની દાળ બફાઈ ગઈ છે. હવે આપણે વઘારની પ્રોસેસ કરીશું. હવે વઘાર કરવા માટે આપણે સૌથી પહેલાં તેલ લઈ લીધું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. આ જીરું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું અને અન્ય મસાલામાં આપણે લીમડો, તેજપત્તા, મરી, લવિંગ અને તેજપત્તા લીધા છે તે એડ કરી લઈશું. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લીધી છે તે આમાં એડ કરીશું. તેની સાથે સાથે આપણે ટમેટાં અને ડુંગળી એડ કરી લઈશું. હવે આપણે આને એકવાર મિક્સ કરી લઈશું. અને આ કૂક થતું હોય ત્યારે જ આપણે રૂ મસાલા એડ કરી લઈશું. રૂ મસાલામાં આપણે હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. આને આપણે આની સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે આને એકદમ સરસ રીતે કૂક થવા દઈશું. હવે આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે જે દાળ બાફી લીધી છે તે આમાં એડ કરી લઈશું. હવે આપણે દાળ એડ કરી લીધી છે. હવે આપણે આને કૂક થવા દઈશું. હવે આપણી દાળ કૂક થઈ ગઈ છે. હવે આપણે એને ધાણા વડે ગાર્નિશ કરીશું. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો ચણાની દાળ, પૂરી, ખાટું અથાણું અને લચ્છા પ્યાજ સાથે તૈયાર છે. Thank you.